નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. સવારના પોરમાં આપણે જાગી ગયા છે, નાહી લીધું છે, એટલે થઈ ગયા છે.
દેવા એલા ઓલા દાદા અહીંયા હોય.
સવાર સવારમાં બધા ભાઈબંધો આપણે ભેગા થઈ ગયા છે.
વેલા દાદા
રાકેશભાઈ, મહાદેવ મહાદેવ.
મહાદેવ. વેલા દાદા આવ્યા છે આપણે.
હે વેલાદા, ગુડ મોર્નિંગ, જય માતાજી.
વેલા દાદા આવ્યા છે.
આ રાખો દાંતરડું.
હા
લાઈન વાટવા જવાનું છે.
હમ આ જુઓ આપણો કાકાનો છોકરો જયભાઈ, આ બીજો નયનભાઈ, જય માતાજી, ગુડ મોર્નિંગ. આપણા કાકાનો છોકરો છે હો. આ બે આપણા કાકાના છોકરા છે, બે ભાઈ છે મારા. કા જય, આમ કહી દે, આમ આમ કહી દે.
આ આપણે કંકુમાં છે આવ્યા છે.
તો લાકેશભાઈ, સવાર સવારમાં ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી. હાલો ઢોર સારવા જવું છે.
ક્યાં જવાનું છે આજે? ફોન આવી ગયો છે, કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બનાવી લેજો.
હા, શું બોલું?
આપણે સવાર સવારમાં જવો પાછા પ્લે થઈ ગયા છે, જાગી લીધા છે. કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બનાવી લેજો.
લેતા લેતા આવશે.
આ ઢીંગો જો,
તળા જાવ, ક્યાંય ખબર નહીં.
આમ કહી દે, આમ ટાટા કહી દે, ટાટા કહી દે. અમારા એનો ભાઈ મોટો નયનભાઈ, આ મારા કાકાની છોકરી, આ બે ભાઈઓ ભાઈઓ છે આપણા કાકા દાદા.
એ નહીં ખાઈને આવશે ખાઈને. ના ના, હું નીકળી ગયો.
કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બનાવી લેજો. સુતા હતા એના જગાઈ છે. હવે પાછા ઉતાવળમાં પાછા જઈએ આપણે.
પગ વાંગો.
ગુડ મોર્નિંગ.
Good morning.
આજ તો મોડું થઈ ગયું જાગવામાં, કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બનાવી લો. ગયા છે. હવે ચંપર બમ્પર કાઢીને ટિફિન બિફિન બધું મેકી દીધું છે. હવે સીધો વિડીયો અપલોડ કરવાનો છે, કેમ કે આજે બહુ મોડું થઈ ગયું છે, મને ખાસ ખબર છે. કાંઈ વધારે કન્ટિન્યુ વ્લોગમાં બનાવી લેજો. સારો મિત્રો, સાડા બાર વાગી ગયા છે, આપણે જમવા આવી ગયા છે. અજયભાઈ બહુ ઝાઝા દિવસે વ્લોગમાં આવ્યો પણ અમારા હમ આ અમારા બિપિનભાઈને ઓળખો તમે? બિપિનભાઈ, ઓ બિપિનભાઈ યુટ્યુબર, અમારા વ્લોગમાં તમે કાંઈક તો બોલો યાર, તમે જહમુય નથી જોતા અમારા વ્લોગમાં. કાંઈ વાંધો નહીં.
ભાઈ બસ મજામાં
કેમ છે, મજામાં? એ
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી.
હા બિપિનભાઈ, અમારા અજયભાઈ તો ગાડી લઈને ભાગ્યા છે. એ અજયભાઈ અમારા મોટા યુટ્યુબર છે. આની કેટલી ચેનલ છે તમારી? કેટલી? ત્રણ ચાર છે. એટલી બધી ચેનલ છે? ઓહો, કાંઈ વાંધો નહીં. ચાલો તો જમી લો, હવે જમી લેવાનું છે ને બસ, તો વાંધો નહીં. ફૂડ ખાઈ જાઓ પાછા બપોરે, બપોર પછી વી આવજો પાછા.
લાઈક ને સબસ્ક્રાઇબ શેર કરી નાખજો.
વાહ ભાઈ બનો વાહ. જો આપણું સપનું ઊભો, બ્લેક કલરનો સ્કોર્પિયો આપણે એક દીના સમય જો આ તો લેવાનો જ છે, પાકું છે એક દીના સમય. કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બની લો. આપણે લેવાનું છે બબલું હોય છે દુકાને. મિત્રો, બટાટાનું શાક છે, લોટલો છે, સાચ છે, આ પછી ભૂંગળા છે, આ બાદશાહ ભૂંગળા છે, આ મિક્સર છે. તો સાલો બધા જમવા. કાલે તો આપણે એકલા જમ્યા હતા. કાલે દિનેશભાઈ ક્યાં વહી ગયા હતા તમે? લગ્નમાં ગયેલા હતા. નહોતી મજા આવી એકલા એકલા જમતા? આજુ નહોતી. કાંઈ વાંધો નહીં મિત્રો, સારો તો તમે બધા જમવા આવી જાઓ, હું પણ જમી લઉં, પછી કન્ટિન્યુ વ્લોગમાં બની લઈ.
કેમ કે સૂવું તો પડે યાર, સાંજે બહુ જગાય છે, ઉજાગરો બહુ થાય છે અને એમાં જ તો નાઇટમાં પાછો અમારા દેશી ભાષામાં તો પહ કહેવાય એને પ. તમારે સાંજે ઓલો જ્યાં લગ્ન હોય સાંજે શું હવે તમે તો શું કહેતા હોય એ તો નથી ખબર, પણ અમારે લોકો તો અહીંયા ગામડામાં પહ કે અને પ ઓલું ફુલેકું ને એવું ઘણું બધું કે બધા લોકો. અમારે તો પ કે આ સાંજે બીજે છે તો એ પણ જોવા જઈશ આજ, એટલે આજ ઘડીક વાર એટલે અત્યારે સૂઈ જવી. કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બના લેજો, લાઈક શેર અને સબસ્ક્રાઈબ પાછા કરતા લેજો. ઓકે, મારા લઈ જાઉં. આપણું પાછું કારખાનું છે જોવા, ઓફિસ જોવા પડે. હા, કારખાનું છે આપણું, કાંઈ ઘટે જ નહીં. મિત્રો, આપણો હીલો પડી ગયો છે, તમે જોઈ શકો છો. હાલને ભાઈ બલાસ મારવા આવીને હીલો પડી ગયો, એને બલાસ મારવા આવીને બલાસ મારવા આવીને હીલો પડી ગયો. જો આપણો હીલો પડી ગયો છે, આ આપણી ઘંટી છે. આપણે હીલો ગોતવો પડશે હવે, કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બને લેજો. ચાલો કુપડી કુપડી લેવી. તું હું આમ હાલને હીલો પડી ગયો ને? હે, ક્યારે આવી? હે, હાલો હાલો આય.
આવું હાલો.
જો આપણો ભાઈ, ના ના હીલા શીખવા માંડ, તું હીલા શીખાશો ગવા માંડ ગવા માંડ. અમે ખોટું ખોટું મસ્તી કર્યું, કાંઈ વાંધો નહીં. અજય ભાઈ બલાસ મારી છે, તમે જોઈ શકો છો. કાંઈ વાંધો નહીં, હીલા ચાલો હીલો ગોતી લેવી. હવે હીલો ગોતીને પછી પાછો કન્ટિન્યુ બ્લોગમાં બને લેવી. ગોતવો પડે, બીજા નો હાસે પણ હીલાને તો ગોતવો જ પડે, નકર શેઠ આપણને મારી નાખે, સમજો ને તમે. હીલો ગોતવો પડે. કેમ લાગે અજયભાઈ, હીલો આવી જાય કે?
આવી જાય, ક્યાં જાય?
હે, તો વાંધો નહીં, હીલા આવી જ જાઓ તો કઈ ઘટવું ન જો.
આવી જાય ને.
દિનેશભાઈ હીલો આવી જાય કે? આવી ગયો? હા, જો આ હીલો કાંક આવે છે એવું દેખાય તમને. આ હીલો છે, આપણો હીલો આવી ગયો છે. દિનેશભાઈ આવી ગયો, ભૂદેવભાઈ આવી ગયો, thank you. અમારા દાદા ગોળ દાદા છે અમારા કારખાનાના. એનું રૂમાલ જોવો તમે ખાલી, આમ રૂમાલ તમે જોઈ ગયા હોય ને તો આમ તમને આમ દાંત આવી જાય. હા, ગોળ દાદા રૂમાલ છે. આવ્યો ગોળ દાદા, તમારું પન્યું આવ્યો. અમારા ગોળ દાદાનું પન્યું છે. ના ગોળ દાદા, પન્યું છે ને તમારું? સવારમાં ડેડ ગોળી પકડી તો હું શું? હે હે પૂંછડી કપાઈ ગઈ.
ખીચડી કપાઈ ગઈ.
સવારમાં ઢેડ ગોળી આવી તો હાથમાં પકડવા ગઈ ને તો પૂંછડી કાપી રહી ગઈ. આવા અમારા ગોળ દાદા છે. અજય ભાઈ ચાલો તો હીલા ગવા મળો. હાલો હવે કાંઈ વાંધો નહીં, હવે આપણે હીલા ગવા મળી. જો આપણે આ આપણું કટોળું છે, કેમ ગવાના? આમ આમ ગવાના, પછી આમ ઊંચું કરવાનું, આમ નાખવાનું, આમ ઊંચું કરવાનું, હલે ના. હવે કાંઈ વાંધો નહીં, ગવા મળ્યું અજયભાઈ. મેં કહો તો જો આ આવી રીતે હીલા ગવાના હોય તો આમ અજયભાઈ કઈ આ હીલો તમને આમ બતાવશે તો નહીં, પણ એ રીતે થોડોક બતાવે. આવા આવી રીતે હીલા બનાવવાનો હોય. આ હીલા કહેવાય અને ડાયમંડ કહેવાય, ડાયમંડ. શું કેવું અજયભાઈ તમારું? કાંઈ વાંધો નહીં, આપણે હીલા ગમી નહીં ગયું. આ વિનુભાઈ જવો હીલા ગમે. વિનુભાઈ લાઈક શેર સબસ્ક્રાઈબર કરી નાખો. એમ તો કયો, એમ તો કયો,
મને એવું બોલતા બોલતા ન ફાવે.
નો આવડે એવું બોલતા. કાંઈ વાંધો નહીં, હાલો કાંઈ કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા લેજો. આ અમારું કારખાનું છે, તમે જોઈ શકો છો. ફૂલ કારખાનું, ફૂલે ફૂલ, કાંઈ ઘટે નહીં. નવો કારીગર આવ્યો છે આપણી જગ્યાએ અત્યારે. કેટલા વાગ્યા છે? પાંચ વાગે આવ્યો છે નવો કારીગર. એ આમ હાય તો કે બધાને આમ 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 કેમ? હા ભાઈ, એમ કેટલા હીરા બનાવ્યા આજ? કેટલા બનાવ્યા ત્યાં?
દસ દસ હીરા, દસ હીરા.
કેટલા બનાવ્યા? થોડુંક તાણીને બોલ. દસ હીરા બનાવ્યા.
હા,
હજી કેટલા બનાવવાના છે?
જેટલા બને એટલા બનાવી નાખવાના છે.
જેટલા બને એટલા બનાવવાના છે.
હા,
કાંઈ વાંધો નહીં, બનાવે લાગ, ખૂબ ખૂબ બનાવી રાખજો. અમારા દરરોજ કેટલા હીરા બનાવી નાખે તું?
કાયમ
હે, કેટલા બનાવે તું દરરોજ હીરા એમ કહું?
કાયમ દસ.
અજય ભાઈ દાંત કાઢે. નહીં, દાંત કેમ કાઢે? દસ હીરા બનાવી નાખે ડેલી એમ? તારું મોઢું તો પણ એમ છે. કાંઈ વાંધો નહીં, બનાવી રાખ, બનાવી રાખ હીરા તું બનાવી રાખ. લવો એમ, લવો એમ. હન હાંધા ટોડિયા પાંજરા વાળા હાકડે થી બાગ જુડા હન. હવે આમ કઈ ઘટે જ ન હોય, હીરા બનાવે એટલે કઈ ન ઘટે. પણ કઈ નક્કી જ નહીં. સોંદરા તો આખો દી બળાસ જ મારતો હોય, આખો દી બળાસ જ મારતો હોય. કેટલા હીરા ગહે ને કઈ નક્કી જ નહીં. કઈ કે તો ઉડે તો જ આ કે તો
ઉડે તો હા કઈ દે.
ઉડે તો હા, નકર બાવળિયાનો ઘા હો.
નકર તાણીને બોલ થોડું થોડુંક તાણીને બોલ ને,
ઉડે તો હા, નકર બાવળિયાનો ઘા હો.
થોડુંક તાણીને બોલ ને, આમાં અવાજ ન આવે છે. તાણીને બોલ, બોલ ને તાણીને એક વાર.
ઉડે તો હા, નકર બાવળિયાનો ઘા.
હા તો કાંઈ વાંધો નહીં, બળાસ મારવા માંડો ને હમણાં શેઠ એમ કહે કે હવે તમે બે ઘા થઈ જાવ એમ. કલાકથી બળાસ મારે છે, હીલો નથી આવ્યો ભૂદેવભાઈ, તો શું કરશું હવે? કે શેઠ તને કહી દેવાના છે કે ઉડે તો આનગર વયો જાય એમ. એક કલાકથી બળાસ મારે છે, આવ્યો નથી હીલો, તમે જોઈ શકો છો. એક કલાકથી બળાસ મારે. કઈ કેતો ખરી તું પાછો, કઈ કેતોય નથી. હે હે
શું કહો?
એનું મોઢું. ગાઈસ જો આપણે અત્યારે વાગી ગયા છે છ ને આપણે થઈ ગયા છે હવે સાવ ફ્રી. અજયભાઈ કેવા આખો દિવસ કેટલું કામ કર્યું આજે?
હા, પાંચસો થઈ ગયો ભાઈ, પાંચસો.
પાંચસો થઈ ગયું ને? કાંઈ વાંધો નહીં, આપણે પાંચસો નું કરવાનું હોય, આપણે ક્યાં ખાધું ન ખૂટે એટલે તો.
ખાધે ખૂટે નહીં એટલું.
તો જો આમ જય મુરલી તો પીકે ભાઈ શું હાલે ભાઈ?
પીકે ભાઈ શું કરે? પીકે ભાઈ
મોજ
હા, મોજ.
કરી લીધે ભાઈ.
પીસી કરવાની છે કે આપણે?
હા,
યાર હું તું શું કેતો તો ઉડે તો આ નગર
બાવળિયાનો ઘા.
અને થોડો ડાયલોગ તો મારે હાલા હાલા.
ડાયલોગ માર કાંઈક હાલો હાલો
હું ડાયલોગ મારતો?
કાંઈક ડાયલોગ તો આવડે.
ડાયલોગ ના આવતું.
અજયભાઈ કયો તો કયો ડાયલોગ હે કાદો હાલો કયો તો હાલો કહી દે, આમ મજા આવી જાય એવો. લાઈક શેર સબસ્ક્રાઈબર ને એવું તો કે.
લાઈક શેર સબસ્ક્રાઇબ કરો, નકર તમારી માં નામ છે.
હા હા <laughs> નગર તમારા માના આમ છે એવું કીધું એ ભૂદેવ. ભૂદેવ શું કીધું નગર? એ નાના ભાઈ હવે નંજીભાઈ, એ નંજીભાઈ, નંજીભાઈ ની આજ મેં ઘાણી કરી નાખી છે.
લાઈક.
નંજીભાઈ ની ઘાણી કરી નાખી છે. જોયું મોઢું કેવું કરતો મોઢું કરતો મોઢું. કાંઈ વાંધો નહીં, હાલો વ્લોગમાં બંને લેજો. આવીને આવી મોજ કરવા જો કરતો એક મોઢું કરતા આમ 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 કરતા કરતા બે હાથ લે, બે હાથ. કાંઈ વાંધો નહીં, વ્લોગમાં બન્યા લેજો. આવીને આવી મોજ કરવાની છે. એનું નામ ખોટું નામ પીકે છે ને સાચું નામ શું છે તારું? ઓમ. અમારો ઓમની ભાઈની એન્ટ્રી જોવો, આમ કઈ ઘટે જ નહીં હો. આમ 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 કાંઈક એક્શન કર, આમ એક્શન ખાલી પુષ્પાળા ઝૂકે કે નહીં હો ભાઈ. કાંઈ વાંધો નહીં મિત્રો, વ્લોગમાં બન્યા લેજો. આવીને આવી મોજ કરવાની છે. આ તળાજાનો ડુંગરો જોયો કે તમે? તળાજાનો ડુંગરો દેખાડી દો હો તમને બધાને. આ તળાજાનો ડુંગરો છે, અમારે કાંઈ ઘટે જ નહીં. હેલો મિત્રો, તો આજે આપણા જો ઘણા મિત્રો આવી ગયા છે. આ જયપાર શેઠ, જયપાર શેઠ, જય માતાજી. ને આ મારા જીગર જાન ગોળ પૂજ્ય બાપુ, પૂજ્ય બાપુ કાંઈક કહો અમારા વ્લોગમાં.
ના ના, અમારે હવે કઈ કહેવાય એવું તો છે નહીં.
હે
ભાઈને મળવા આવ્યા છે આપણે સુરતથી.
એવું છે?
હવે જમવા બમવા આપણે લઈ જાય હમણાં.
હા હા, કાંઈ વાંધો નહીં, જમવા આવી આવજો.
બસ
જમવા જઈએ ના વિડીયો બનાવશું આપણે. જમવા જઈએ ના આજા નહીં હાલો.
આ મારી આડે ભણતો, આ આ ભણતા ને તારે એમ આના લાજમાં ભણ બિચારા ભણતા ને તારે છે શું કરતા ખબર તમને? કોક મારતું હોય ને તમારા ભાઈને નામ દેવાનું, પોતે બાપુ નામ દેવાનું, પોતે બાપુ. પછી તમે શું કરતા?
તો આપણું નામ જો એટલે કામ થઈ જતું.
કામ થઈ જતું. અમારા જયપરભાઈ ને હું જયપરભાઈ ની તો ભણતા નહીં, કોઈને ભણવાય ન દેતા.
એક જ નામ ઓબી બદનામ. હા એમ.
ભણતા સાહેબો ને ઓલું કરતા કા.
એક નામ, એક નામ હી કાપી થા. બાપુ બાપુ બાપુ.
ડાકુ નો
હા બાપુ હા, તો અમારી ચેનલ વિશે કાંક તો બોલો, બે શબ્દો તો બોલો.
તમે ભાઈ આપણે વિષ્ણુભાઈની ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઈક કરો, શેર કરો, લાઈક કરો, શેર કરો.
હા હા, શેર કરો. કાંઈ વાંધો નહીં. આમ એની અદા જોવો, આમ જયપાર શેઠે આમ જોવો, આમ
મને તો શરમાઈ દે.
શરમાવી હું દે. કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બનાવી લેજો. શું કે બાપુ?
ઘટે તો જિંદગી ઘટે, બધું વ્લોગમાં કઈ ન.
હા, ઘટે તો જિંદગી ઘટે, બાકી વ્લોગમાં તો કાંઈ ઘટશે જ નહીં. આવીને આવી જ મોજ આવશે. શું કહેશો?
બસ બસ, આ અને આવી રીતના સપોર્ટ આપતા રહેજો અમારા ભાઈને.
ના કાંઈ કાંઈ વાંધો નહીં. જયપાર શેઠ, હા ભાઈ, એમ કાંઈ. હેલો ગાઈસ, તો આપણે આવી ગયા છીએ, હવે ઘરે પોગી ગયા છીએ કારખાને. કારખાને આજ તો આ વ્લોગમાં તો બહુ જ મજા આવી છે, કેમ કે કોમેડી અમારા સુરતથી મહેમાન મોંઘેલા મહેમાન મુકેશભાઈ, જય માતાજી મારા કલેજા.
જય માતાજી.
શું હાલે સુરતમાં? નો ગમ્યું ભાઈ તમને?
લગન બગન કરવા જોઈએ ને, લગન બગન કરવા જોઈએ ને
હે, લગ્ન કરવા પડશે. કોના કોના છે લગ્ન?
ભાઈ બંધ.
તમારી પણ અદા કાકા આમ જ છે હો. મારો ભાઈ, મારો ભાઈ મોટો બહુ ઝાઝા દિવસે મહિલા કા આપણે સુરત કેટલા બે મહિના લઈ આવ્યો કે કેટલા મહિના લઈ આવ્યો?
બે મહિને લાખ થયા છે.
કાંઈ વાંધો નહીં, આજ તો વ્લોગમાં તો બહુ જ મજા જ આવી ગઈ છે. એમાં આજ ઓમભાઈની કોમેડી તો તમે જોઈ જ હશે. કાંઈ વાંધો નહીં. ને બીજી કોમેન્ટો આવતી કે ફેમિલી ભાઈ દેખાડો, ફેમિલી દેખાડો, તો હું તમને ફેમિલી ભાઈ દેખાડીશ, પણ એના માટે ઉતાવળથી ઉતાવળથી થોડાક સબસ્ક્રાઈબર વધારી ગયો, થોડાક હજારોમાં સબસ્ક્રાઈબર વયા જાય, પછી આપણે ઓટોમેટિક પછી તો ફૂલ ફેમિલી વ્લોગ જ આવશે. શિમલા મનાલી જ પોગવાનું છે આપણે. ક્યાં મુકેશભાઈ? શિમલા મનાલી જ પોગવાનું છે આપણે. ક્યાં પોગવાનું છે?
શિમલા મનાલી.
શિમલા મનાલી જ પોગવાનું છે. બધાને મોજ કરાવવાનું છે. કાંઈ વાંધો નહીં, જેવો ઇન્સ્ટાગ્રામમાં સપોર્ટ ગયો એવો જ આમાં દેજો. વધારેમાં વધારે વિડીયો શેર કરજો ને આ વિડીયો તમને વધારે ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. કાંઈ વાંધો નહીં, ત્યાં સુધી મળીએ ક્યારે નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.